હું આ બધાને પૂછવા માંગુ છું કે તમે જે ઓલી છોકરીઓને લાઈન મારો છો ઈ ગેસ લાઈન મારો છો કે પાઇપ લાઈન મારો છો?
સાહેબ, જીવનમાં આટલી બધી સંપત્તિ કમાઈને તમે શું કરશો? છેલ્લે જ્યારે સાહેબ તમારું મૃત્યુ આવશે ને ત્યારે તમે એક રૂપિયો પણ નથી હારે લઈ જવાના. એવું પ્રવચન આપવા વાળા મહારાજ મારા દીકરા પચાસ પચાસ હજાર ઠપકારે ભડના દીકરા મારા મારા હે.
જમાનો તો જો આયો, આજકાલ એમઆઈ ના મોબાઈલ આલીએ તો હગાઈયા તૂટી જાય. અને એક અમારો જમાનો હતો કે સાહેબ નોકિયા બારસો નો મોબાઈલ મેકાયો હોય ને તો છોકરી નેવા ઉપર જઈને ડિસ્કો કરતી હોય એમ વિચારીને કે હાફ વાળી ગેમ તો રમવા મળશે.
સાહેબ, જોવો તો ખરી જમાનો કેવો આવ્યો છે. તેર વર્ષના છોકરા પ્રેમ કરે છે, સાઠ વર્ષના ડોહા લગ્ન કરે છે, અને જેને આ ઉંમરમાં બધું કરવાનું છે એ તલાટીની પરીક્ષાની તૈયારીઓ કરે છે. જમાનો ફાટી નીકળ્યો પણ હોય નહીં માને.
સમય સમયની વાત છે સાહેબ. પહેલાના સમયમાં મૂછોનો એક વાળ ગીરવી મૂકી આવતા ને તો લાખો રૂપિયા આપી દેતા, અને આ સમયમાં આખે આખી મૂછો દઈ દો ને તો એક રૂપિયો દેવા નથી તૈયાર થતા. બોલો,
સાહેબ, હું જીવું છું ત્યાં લગી મારી હારે વાત કરી લ્યો, કારણ કે મરી ગયા પછી જો હું વાત કરીશ ને તો કબજિયાત થઈ જાય છે, કબજિયાત.
હમણાં એક દાડો લાંબા લહર કે ગીત ગાતો હતો, મેરા દિલ જીસ દિલ પે ફિદા હે. પાડોશમાંથી અવાજ આવ્યો, શાનો માનો ધંધો કર, તેરા દિલ જીસ કિસ પે ફિદા હે એના તો ઊણ વિવાહ હે.
સાહેબ, આજે એક ભેંસે મનુષ્યને ઠપકો આપ્યો અને કીધું કે અરે મનુષ્ય, દૂધ તો તું મારું પણ પીવે છતાં તું માતા ગાયને કેસ. અરે ગાય કરતા ડબલ કિંમત તું મારી લે છતાં પણ તું માતા ગાયને કેસ. પણ તું મને માતા કે એમ હું નથી કહેતી, પણ આ એટલું જરૂર કહું છું.
કે માસી તો કે ડોબું તો ડોબું જ રહ્યું.
લાખો કરોડોના કેમેરાને આ દલડે ઠુકરાવી દીધા સાહેબ, કારણ કે એ કેમેરામાં પાડેલો મારો ફોટો કાળો બલાડ જેવો આવતો હતો.
સાહેબ, એક દીનો સમય હતો કે હું હાવ ગરીબ હતો, મારી પાસે એક રૂપિયો નહોતો. ત્યારે સાહેબ મારા ભાઈબંધોએ મને કીધું કે આ રહ્યું વિડીયોનું કર તો તાર પૈસા પાલટી થઈ જઈશ. અને આજ જોવો, દેણામાંય ગરી ગયો.
આજે મેં એને જઈને કીધું કે મેં તારો ફોટો મારા કાકાને દેખાડ્યો તો મારા કાકાને તું બહુ ગમી, તો એ મને એમ કહે છે તાર કાકા કીજે બીજી ગોતી લે, મન તો તું જ ગમે છે.
મામલતદાર કચેરીની બહાર બોર્ડ માર્યું હતું કે અંગૂઠો માર્યા બાદ સહીવાળો અંગૂઠો ભીતે લૂસવો નહીં. હવે ઈ ગાંડા જેવાન કોણ સમજાવે કે ઈ વાત તો આવડતું હોય તો અંગૂઠો જ ન મારે.
બધા ભાઈબંધો એમ કહે છે કે તું એને ભૂલી જા, અને હું એ યાદ કરું છું કે ભૂલું છે ને કોઈ સેતો નહીં. આ મોઢા અમે કોઈ તાકે એવું લાગે ખરી? હે
સાહેબ દીકરી, સાહેબ દીકરી એક ચકલીનું સ્વરૂપ કહેવાય. આજ પાંખું આવે અને કાલ ઉડી જાય, પણ જો ગાંડો ઘેલો દીકરો હોય ને સાહેબ, તો ખટારાનો ડ્રાઈવર થાય અને લગભગની માથે ચડાવીને જાય.
પ્રેમ તમે કરો સાહેબ, આયા તો અંધા ધૂંધ લફરા કરવાના છે, ભલે ને સંપલ ખાઈ ખાઈને ગાલ ફાડા હુજી જાય.
સાહેબ, રેલવે સ્ટેશનની બહાર લખ્યું હતું કે અજાણ્યા માણસ પાસેથી કાંઈ વસ્તુ ન લેવી. મેં ટિકિટ જ ન લીધી.
અમુક અમુક ભાઈબંધોને બુધાલાલ ના ખવરાઈ શકતા હોય અને ગર્લફ્રેન્ડ ને જઈને પાછું એમ કે તારા માટે તાજમહેલ બંધાવ. હદ હોય ભાઈ, કઈક હદ હોય. તાજમહેલ એમને એમ થોડા બનાવી શકાય.
સાહેબ, ફેબ્રુઆરી મહિનો ચાલુ તો ઘણા માલ પાણી વાળા તો મારા દીકરા વાયટ જોઈને બેઠા છે, ઓલા રોડ ડેન, ભૂંડ ડેન, મીંદાળા ડેની. પણ મારી ઘોડે જેને હાવ નથી ને એને મુજાવું નહીં, આપણો ડે આવે જ છે. અને ઈ કયો ખબર છે? શિવરાજ ડે. આપણે હવે ડેમાં ગણતરી કરવાની, હધાઈ ના આવે આપણો શું વાંધો હે?